એક કચોરી દો સમોસા, patni તેરા ક્યા ભરોસા. એક કચોરી દો સમોસા, patni તેરા ક્યા ભરોસા.
Ahmedabad મીડિયાની ટીમ હાલ છે અસારવા વિસ્તારમાં. અમદાવાદના અસારવા વિસ્તારમાં અમે ઉપસ્થિત છીએ. અહીંયા આગળ અમને કંઈક અલગ જ કૌતુક જોવા મળ્યું, અલગ જ આજે ગાડી અમને જોવા મળી, દુઃખી પતિ વાહિની. આ એક સંસ્થા છે અસારવાની અંદર, જે અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ, એને અહીંયા લખેલું છે પત્ની પીડિત પુરુષ સંઘ, જે આ લોકો કહે છે, જે સંસ્થાના મેમ્બર્સ છે તે. આ વાહિની જે છે દુઃખી પતિઓ જે હોય છે, જેના ઉપર ખોટા કેસ થયેલા હોય છે અને જે લોકો જે રીતે અત્યાચારનો ભોગ બનેલા હોય છે તેમને સહારો આપે છે, તે પતિને સપોર્ટ કરે છે પોતાના કેસ લડવા માટે અને જે પુરુષોને સપોર્ટ કરવામાં આવે છે. દશરથભાઈ, દુઃખી પતિ વાહિની, હવે આ વાહિનીનો પર્પઝ શું છે, આની પાછળનું કારણ શું છે?
અમારી આ જે સંસ્થા છે પત્ની પીડિત પુરુષ સંઘ, તો વાહિનીનો મતલબ એવો થાય કે કોઈ પણ દુઃખી પતિને કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ક્યાંય ટોર્ચર કરતા હોય છે કે એરેસ્ટ કરતા હોય છે, તો મને ખબર પડવી જોઈએ, મને જાણ થાય કે અમે તરત જ દુઃખી પતિઓને અહીંયાથી 4-5 જણાને ભેગા કરીને અને તરત જ એમ્બેસેડર કાર લઈને તરત પહોંચી જઈએ છીએ પોલીસ સ્ટેશનમાં. જ્યારે કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ દુઃખી પતિનું કંઈ પણ તકલીફ થઈ હોય તો તરત જ એમ્બેસેડર કાર લઈને અમે કોઈ પણ પોલીસ સ્ટેશન, નારોલ હોય, કૃષ્ણનગર હોય, લાંબા હોય કે કોઈ પણ પોલીસ સ્ટેશન અમદાવાદમાં હોય કે ઇવન બહાર બી હોય કે આખા ગુજરાતની અંદર ગમે ત્યાં જવાનું, અમે એટેન્શન તૈયાર થઈ જઈએ કાર લઈને.
હવે તમારી જે સંસ્થા છે પત્ની પીડિત પુરુષ સંઘ, જેનું આખું આપણે નામ મહિલા અત્યાચાર વિરોધી સંઘ, બરાબર, ભારતીય મહિલા અત્યાચાર વિરોધી સંઘ, તો આ સંસ્થા જે ચાલે છે એનું મેઇન જે કામ અત્યારે શું કરે છે?
જી, આ અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ બહુ લાંબુ નામ છે, પરંતુ પત્ની પીડિત પુરુષ સંઘ કોઈ પણ બોલી શકે છે, ફટાક કરતા બધાને ખબર પડી જાય. એટલે આ નામ અમે એના માટે રાખ્યું છે, પત્ની પીડિત પુરુષ સંઘ. જે કોઈ દુઃખી પતિ એના ઘરમાં કલેશ થયા હોય, ઝઘડા થયા હોય, નાના મોટા થયા હોય, કોર્ટ કચેરી થઈ હોય, તો એ દુઃખી પતિ અમારી સંસ્થામાં આવે છે, મેમ્બર બને છે, બે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈએ છીએ, આઈડેન્ટિટી પ્રૂફ લઈએ છીએ, કોર્ટ કચેરી થઈ હોય તો એના કેસ પેપર અમે લઈએ છીએ, પછી એનો અભ્યાસ કરીએ છીએ, પછી અમે એમને માર્ગદર્શન આપીએ છીએ. સાહેબ, અત્યારે હાલમાં લોકો માર ખાઈ ખાઈને આવે છે, આ તો કોઈ કહેતું નથી, અમે કોઈને ડિક્લેર કરતા નથી. હમણાં એક દુઃખી પતિ માર ખાઈને આવ્યો, અમે એને સિવિલમાં મોકલ્યો પહેલાં કે ભાઈ તમને આ શું થયું? કે મારી બૈરીએ માર્યો અને મારા છોકરા અને છોકરીઓ ભેગા થઈને બધા મને માર્યો. મેં કહ્યું તમે પહેલાં સિવિલમાં જાઓ, ચોપડી કઢાવો, સ્ટેટમેન્ટ બધું કરાવડાવી દો, પછી મારી જોડે આવો, પછી આપણે આગળની કાર્યવાહી કરીએ.
તમારે ત્યાં જે મેમ્બર્સ આવે છે, દુઃખી પતિઓ જે આવે છે, તો એ કયા એરિયામાંથી આવે છે, કયા વિસ્તારમાંથી આવે છે, કે સમગ્ર ગુજરાતમાંથી કે સમગ્ર દેશમાંથી, અને એ લોકો કઈ રીતે આવે છે અહીંયા આગળ?
હા. દુઃખી પતિઓ સમગ્ર અમદાવાદ ગણો, આખું ગુજરાત ગણો, આખું ભારત ગણો, ક્યાંય ક્યાંયથી લોકો આવે છે. હું આપને હમણાં આપણે ઓફિસમાં જઈશું એટલે પ્રૂફ સાથે બતાવીશ કે ક્યાં ક્યાં દિલ્હીના કેસ છે, રાજસ્થાનના કેસ છે, મહારાષ્ટ્રના કેસ છે.
અચ્છા, આ ઉલટી ગંગાનું તમે સરસ મજાનું એક સ્ટીકર પણ લગાવેલું છે, જેમાં આઈપીસીના અલગ અલગ સેક્શનની માહિતી આપેલી છે, જેનાથી ઘણા બધા પતિઓ દુઃખી થતા હોય છે.
હાજી, એ બહુ જ ખતરનાક. આ 7 કલમો જે છે એ તો બહુ જ ખતરનાક છે. પુરુષોને લગ્ન કરતા પહેલાં 10 વખત વિચારી લેવું જોઈએ. પાણી આવતા પહેલાં પાળ બાંધવી જોઈએ. આગનો ગોળો છે, જેવી રીતે કંઈક સરકાર કંઈ ડોમ બનાવતા હોય છે, લાઈફ મબો કેવો મૂકે છે, તો એવી રીતે લગ્ન કરતા પહેલાં તમારે પાણી આવતા પહેલાં પાળ બાંધવી જરૂરિયાત છે. ઘણા લોકો બધા દુઃખી પતિઓ બધાના કેસ જાતે જ લડે છે, કોઈ વકીલ રોકતા નથી. કેમ કે વકીલને રૂપિયા આપવા અને પત્નીને ભરણ પોષણ આપવું તો હડકાયું કૂતરું થોડી કરડ્યું છે. તો દાખલ કરેલા છે, બરાબર, અને આંગળીમાં નચાવે છે. ડોબરમેનને ડોબરમેન બનાવી દીધા. આઈટીના વ્યક્તિ છે, 2 લાખ પગાર છે ગાંધીનગરમાં.
તો સાહેબ, એવું છે કે હું પણ એક દુઃખી પીડિત પુરુષ છું અને આ સંસ્થામાં જોડાયા એ પહેલાં હું વકીલ દ્વારા મારો કેસ લડતો, પણ જેની અંદર મારા કેસમાં મને વચગાળાનો ઓર્ડર થઈ ગયો અને 498, ભરણ પોષણનો 125, ડોમેસ્ટિક વાયલન્સ, બધા કેસો, જે રીતના સાહેબે કીધું 8 કેસ.
2021માં મારી વાઈફ એની મેળે જ ઘર છોડીને જતી રહી અને એના પહેલાં એને મને એટલો ટોર્ચર અને હેરેસ કર્યો ને જેની કોઈ હદ નથી. 24માં આ વર્ષે મને જનવરીમાં આ સંસ્થાનું મને ખબર પડી, તો પત્ની પીડિત પુરુષ સંઘ, તો હું જોડાયો. જોડાયા પછી મને એટલું બધું કોન્ફિડન્સ મળ્યું છે ને કે કાનૂનની લડાઈ કાનૂની રીતે જ તમે લડી શકો, બીજો કોઈ રસ્તો જ નથી. અને તમે મેન્ટલી અને ફિઝિકલી એટલું બધું સ્ટ્રેસમાં જતા રહો ને કે તમને કેટલી બીમારીઓ થાય તમને જ ના ખબર હોય, રીઝન ના ખબર હોય. તમે ડૉક્ટર જોડે જાઓ તો તમને ખબર પડે કે આ બીમારી થઈ છે, પણ કેમ થઈ ઇન્ટરનલી કોઈ વસ્તુ ખબર જ નથી. કે હું ખોટો નથી તોય મને આ બધું ભોગવવાનું છે અને મને બધી સજા થવાની છે અને મારી મમ્મી, મારી દીકરી એ બધા બી ભોગવવાના છે. કેમ? કેમ કે મારી સાથે જોડાયેલા છે. ખબર છે બૈરીને લીધે કેસ થયો છે અને આત્મહત્યા કરી લીધી, પતી ગયો, આ તો હારો આવો હતો, પેલો હતો, પાછળથી ગાળો જ આવે કે આ તો હશે એટલે આવું બધું કર્યું. સોરી, આ વર્ડ ના યુઝ કરવું જોઈએ, પણ લાઈક એ બધું જ ફિલિંગ આવે કે આ તો શું હતું યાર, બૈરીએ કેસ તો બૈરીનો સંભાળી બી નથી શકતો.
સમસ્યાઓ એવી હતી કે પત્ની શકમાં ને શકમાં ખુદ પીછા કરે, ઘરના વડીલોને બી મોકલે, જાસૂસી ખુદ કરે, જેમ્સ બોન્ડ બને. જે જોબ પર જઈએ આપણે જોબ પર, તો ત્યાં પણ બી ખુદ ચેક કરવા આવે કે આ જોબ પર છે કે નહીં. એટલે કોઈ પણ પુરુષની એક લિમિટ હોય શક એના પર કરવાની, પછી પુરુષ ક્યાં સુધી સહન કરે. એટલે મેં એવું કીધું કે ભાઈ, આ તારે આવું જ કરવું હોય તો પછી આપણે અલગ થઈ જઈએ પ્રેમથી. એમ આનો કોઈ મિનિંગ નથી. જો ભરોસો હોય, પ્રેમ હોય ત્યાં ભરોસો હોય, ભરોસો ન હોય ત્યાં પ્રેમ ના હોય. એટલે આવી રીતે હેરાન કરવું. પણ આવું કહેવાનું ચાલુ કર્યું તો એને બ્લેકમેલિંગ ચાલુ કર્યું કે હું પડીને મરી જાઉં, સુસાઇડ કરી લઉં, છરી મારી દઉં, ચાલુ ગાડીએ હું પડીને મરી જાઉં, ક્યાંયથી ઉપરથી ધુમકો મારીને મરી જાઉં, દવા પી લઉં, આવું બધું. એટલે એ વન ટાઈપ ઓફ બ્લેકમેલિંગ કહેવાય પુરુષ માટે. કાયદા આપણે એવું છે કે ભારતમાં સ્ત્રી તરફી વધારે છે, પુરુષ તરફી બચાવના બી કાયદા એટલા નથી જેટલા સ્ત્રી તરફી. એને બચાવના નહીં પણ સામે કહેવાય ને કે તલવાર જેવા કાયદા છે, પણ પુરુષ માટે ઢાલના બી કાયદા નથી.
સંસ્થાએ મને ખૂબ મદદ કરી, એટલા માટે આ સંસ્થામાં જોઈન થયેલો છે. અને સાહેબ, સ્ત્રી તરફીના કાયદાઓ તદ્દન ખોટા છે અને પુરુષોનું ખરેખર અદાલતમાં કંઈ ચાલતું જ નથી. કે સ્ત્રી સ્ત્રીને ખાય છે, સ્ત્રી એક ફેમિલી પત્ની ફરિયાદ કરે છે, પત્ની ફરિયાદ કરે છે, એમાં સાસુ ભોગ બને છે, દેરાણી ભોગ બને છે, જેઠાણી ભોગ બને છે, નાની બાળકી નણદ હોય એ પણ ભોગ બને છે. એટલે સ્ત્રી સ્ત્રીને ખાય છે સાહેબ, બરાબર, પતિને ખોટો બદનામ કરે છે.
અને કાયદો દરેક માટે હોવો જોઈએ. આપણે નથી કહેતા કે ભાઈ કાયદો સ્ત્રી માટે હોય, પણ પુરુષ માટે બી એટલો હોવો જોઈએ, કેમ કે પુરુષ બહુ પીડિત છે અત્યારે.
મારા એકના એક દીકરાના લગ્ન કરેલા 4 ડિસેમ્બર 2022ના રોજ, અને 3 જ મહિનાના લગ્નગાળા દરમિયાન સાસરિયાઓના ત્રાસથી, પૈસાની અઘટિત માંગણીઓથી અને ઘર જમાઈ બનાવવા માટેના દબાણથી એને મારઝૂડ કરેલ, સાસરીમાં ગોંધી રાખેલ અને મારા દીકરાએ માર્ચ મહિનાની 29 તારીખે સુસાઇડ કરી લીધેલું છે સાસરિયાઓના ત્રાસથી, પત્ની અત્યાચારથી.
બંધારણની કલમ આર્ટિકલ 14 અને 21 મુજબ સમાનતાનો હક છે, પણ જો તમે કાનૂની વ્યવસ્થાઓને જુઓ તો લાઈક કાનૂની વ્યવસ્થામાં એક સ્લોગન એ ટાઈપનું છે કે mens are guilty until proved innocent and womens are innocent until proved guilty. પુરુષ જ્યારે કોર્ટ કચેરીના જૂઠા કેસોમાં ફસાય છે, લાઈક દહેજના કેસ, ડોવરી કેસ, તો એની અંદરથી એનો બચાવ કરવા માટે એને ઘણી મહેનતો કરવી પડે છે બહાર આવવા માટે અને પોતે એ કહેવાય ને કે નિર્દોષ છે સાબિત કરવા માટે. હવે એ દરમિયાન જે વર્ષો વીતી જાય છે, જે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, એ તો એની લાઈફના રોયલ ટાઈમ કહેવાય છે યુવાનીના, એ પતી ગયા. હવે એના પછી જ્યારે એને ન્યાય મળે છે તો ખબર નથી એના પક્ષમાં આવે છે બી કે નથી આવતો. હું પોતે પ્રોફેશનલી મેડિકલ એન્જિનિયર છું અને મમ્મી પપ્પા હયાત નથી, મમ્મી પપ્પાનો સ્વર્ગવાસ થઈ ગયો છે અને મારા લગ્ન ત્યાં 4 મહિના જ લગ્ન મારું ચાલ્યું હતું. અને સામેવાળા જે પહેલાંના એક ભાઈએ જે કહ્યું ને કે સુસાઇડ કરી દીધું, બસ એ જ અમુક પરિબળો ને એ જ વ્યક્તિઓ મને પણ કહેતા હતા કે ભાઈ અમારે કીધા કરવું પડશે, નહીં તો કાયદામાં તને ફસાઈને અમે તું અંતે સુસાઇડ કરીને મરી જઈશ. તમે અત્યારે હાલ તમે જોશો તો રોજના 200થી 250 પુરુષો આત્મહત્યાઓ કરે છે, એ હું નથી કહેતો, એનસીપીનો આંકડો પોતે કહી રહ્યો છે. તો એના માટે કોઈ જ સ્ટેપ નથી લેવાતા. અમે કહીએ છીએ કે મહિલાઓનો બચાવ માટે હોવા જોઈએ કાયદા, કેમ કે અમારી પણ મા બહેનો છે, પણ એ કાયદાનો દુરુપયોગ થાય એની સામે પુરુષ માટે બચાવ માટે શું? એનો પુરુષ બચાવ કરવાનું માટે શું કહેવાય કે લડે છે, લડી લડીને એની ઉંમર લડવામાં પતી જાય છે, તો એનું કોઈ કમ્પેન્સેશન એને મળવાનું. અને આજે ગવર્મેન્ટ તમે જોશો કે કોઈ બી જોશો, સરકાર જોશો, તો એક તરફે પુરુષ મહિલાને એવું કહે છે તમે સશક્ત બનો, સશક્ત બનો, અને બીજી તરફ તમે જુઓ તો મહિલાને સશક્ત બનવા નથી દેતા. કેમ નથી બનવા દેતા તમે સશક્ત? જ્યારે પુરુષ એક પોતે જ્યારે કમાય છે, એ આખા ઘરનું પૂરું કરે છે, ત્યારે એ બધી વસ્તુઓ સમાનતાથી બધી જગ્યાએ કરતો હોય. આ જ વસ્તુ તમે જુઓ કે મહિલા કમાતી હશે અને પુરુષ કહેશે હું ઘર સંભાળીશ, તું નોકરી કર, તો મહિલા રેડી થશે આના માટે? નહીં થાય. એ એમ કહેશે હું તો પૈસા કમાઈશ, એ મારા માટે ઉપયોગ માટે અને પરિવાર માટે હું વાપરીશ, પણ હું આ એક્સેપ્ટ નહીં કરું. એ સેમ વસ્તુ તમે પુરુષને જોશો તો પુરુષ મહિલાને લાવશે ત્યારે એ કોઈ એવો કોન્ટ્રાક્ટ નહીં કરતો કે એવું કોઈ વિચારતો નથી. જ્યારે એ પરણે છે ત્યારે એ જવાબદારી લઈને પરણે છે. જ્યારે પુરુષની જોડે ભરણ પોષણના પૈસા લેવામાં આવે છે, માગવામાં આવે છે, ત્યારે એટીટ્યુડ એકદમ ચેન્જ થઈ જાય છે. ચલ ભાઈ પૈસા ભરે છે કે નહીં, નહીં તો જેલમાં મોકલું. પુરુષો આટલો ગુનેગાર છે?
ધન્યવાદ.
મારી રિમોટ કંટ્રોલ કહેવાય ને, પિયરના હાથમાં હતું. ડેઈલી બે બે ત્રણ ત્રણ કલાક પિયરમાં વાતો કરવી, એટલે ત્યાંથી બધી એમને સજેશન મળતા હોય, બધી એમને ચડામણી થતી હોય, એ બધી પછી અહીંયા અમારી ઉપર એ ટ્રાય કરે અમારી ઉપર કરવાનો. એટલે એની મનમાની ટૂંકમાં ચાલી નહીં, એટલે પછી જ્યારે હોય ત્યારે અમને ખોટી ખોટી ધમકીઓ આપવાની, મરી જવાની, ખોટા ખોટા કેસ કરવાની ધમકી આપવાની. એ રીતે છેલ્લા એક વર્ષથી હું મારા 5 કેસ હેન્ડલ કરું છું. પાર્ટી ઇન પર્સન પોતે જાતે કોર્ટમાં હું રૂટીનમાં મુદતમાં જઉં છું અને મારા કેસ હું ટેકલ કરું જ છું. પત્ની તો ખોટી છે એ ખુદ જાણે છે, પણ પતિને પોતે નિર્દોષતા સાબિત કરવા માટે કોર્ટના 5 વર્ષના ધક્કા ખાવા પડે છે. 5 વર્ષ પછી એ કોર્ટ ખુદ પોતે જજમેન્ટમાં એવું લખે છે કે પુરાવાના અભાવે અમે પતિને નિર્દોષ જાહેર કરીએ છીએ કે પતિ નિર્દોષ છે. તો 5 વર્ષ પછી એ વ્યક્તિને નિર્દોષતા મળે છે, તો એ 5 વર્ષ જે હેરાન થયો, એ હરાસમેન્ટ થયું, એનું કમ્પેન્સેશન કોણ આપશે?
ગોરધન દેવજીભાઈ નારીગરા છું અને મારું કામ છે એક સ્વીટનું બિઝનેસમેન છું. પણ હું આ સંસ્થામાં એટલા માટે જોડાણો છું કે મારી પત્ની અમુક ટાઈમે મને પોલીસ સ્ટેશનમાં બી ઘણા માટે હેરાન કરતી, પણ એ કોઈ કેસ નથી, પણ હું અત્યારે સંસ્થામાં એક સક્રિય કાર્યકર્તા તરીકે કામ કરું છું. અને એવું બી કહેવા માગું છું કે હમણાં હાલમાં ઉજ્જૈન ટૂર એક કરી હતી, તો અમે I card પહેરીને ગયા હતા કમ્પ્લીટ. તો અમુક લોકો છે ને સંસ્થાનું નામ સાંભળી અને હસે છે કે શું નામ છે, તો કે અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ. તો કે આવું હોઈ શકે, એક પતિ ઈજડો હોઈ શકે કે ના, એવું નથી હોતું. પણ કાયદાની દ્રષ્ટિએ એક પુરુષ છે ને પાયમાલ થઈ જાય છે.
આ સંસ્થામાં નોટિસ કર્યું મેં એક વસ્તુ કે ઘણા બધા ઊંચી ડેઝિગ્નેશનના લોકો બી છે અત્યારે, જે પુરુષો આવ્યા છે. તો એવા કેવા કેવા લોકો તમારે ત્યાં છે અત્યારે મેમ્બર?
એન્જિનિયર પણ છે, વકીલ પણ છે, ડૉક્ટર પણ છે, આઈટીમાં પણ જે સર્વિસ કરે છે એવા પણ છે. કયો વ્યક્તિ નથી, એ બધા જ છે આપણી પાસે સંસ્થામાં. કોઈ આ કાયદા એવા છે ને ભારત દેશના, કોઈને છોડે નહીં. એટલે બધા બધા વર્ગના વ્યક્તિઓ છે આપણી સંસ્થામાં. 72,000 દુઃખી પતિઓ ઓન પેપર નોંધાયેલા છે. આ પતિ પત્નીના ચુંગાલમાં ફસાઈ જાય કાયદાની બાબતમાં. એ ડોમેસ્ટિક વાયોલન્સ એક ખતરનાક છે, 498 ખતરનાક છે. અને હજુ સુધી હમણાં બધું ચેન્જિંગ કર્યું છે, છતાં પણ ભારત સરકારે આમાં ક્યાંય ચેન્જિંગ ના કર્યું, બધામાં કર્યું. બોલો, આવું કેમ? એટલે પુરુષોને ઉપર હળાહળ બધા પુરુષોને જન્મ લીધેલો ગળા દબાઈને મારી નાખવાના, આવું કેમ? આ ખોટું થઈ રહ્યું છે.
દશરથભાઈ, આની શરૂઆત કઈ રીતે થઈ અને તમને આવો વિચાર કઈ રીતે આવ્યો?
આમાં સાહેબ કેવું છે, ઘાયલની ગતિ ઘાયલ જાણે, બધાને ના ખબર પડે, જેને વીતે એને જ ખબર. 1994માં મારી પત્નીએ મારી ઉપર 498 ક એટલે દહેજ અને શારીરિક અને માનસિક ત્રાસની બાબતમાં હોય, ભરણ પોષણનો 125નો કેસ દાખલ કર્યો હતો. 19 નવેમ્બર એટલે અમે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ મનાવવાના છીએ, જે બીજા વિદેશમાં મનાવે છે દેશ કે પુરુષ દિવસ જેને કહેવાય, 80 દેશોમાં મનાવે છે. તો મારું એવું કહેવું છે સરકારને કે આ ભારત દેશ પુરુષ દિવસ કેમ નથી મનાવતા? ભારત દેશ વારી ઘડીએ જેને કહેવાય કે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, પછી અનેક દિવસો મનાવે છે. મેં શું કહેવાય, નળ દિવસ, વેલેન્ટાઇન ડે ને વુમન ડે ને ફલાણા ડે, યોગ દિવસ, તો પુરુષ દિવસ કેમ એમને હુજતું નથી મોદી સાહેબને, સરકારને? આવી અમારી માંગ છે. એટલે કોઈ સરકાર મનાવે કે ના મનાવે, પણ અમારા પત્ની પીડિત પુરુષ સંઘ તરફથી સૌજન્ય કે મેન્સ ડે મનાવવાના છે 19 નવેમ્બર.
અહીંયા આગળ દશરથભાઈની જે ઓફિસ છે, પત્ની પીડિત પુરુષ પત્ની અત્યાચાર વિરોધી સંઘની જે ઓફિસ છે ત્યાં આગળ અમે છીએ અત્યારે. અને ઓફિસમાં સરસ મજાના જે કાર્ટૂન બનાવીને સમજાવવામાં આવ્યું છે કે પતિઓ ઉપર કેવા અત્યાચાર થાય છે. ઉલટી ગંગા, જેમ આપણે ગાડીમાં પણ આ સ્ટીકર જોયેલું હતું કે જેટલા એક્ટ છે તેના દ્વારા જે હથિયાર બનાવીને ઘણી બધી મહિલાઓ દ્વારા પતિ પર અત્યાચાર થતો હોય છે, કાયદા કાનૂનમાં તેમને ફસાવવામાં આવતા હોય છે. સરસ મજાનું એક કાર્ટૂન બનાવેલું છે જેમાં સીઆરપીસીની કલમ 125 કે જે ભરણ પોષણની કલમ કહેવાય છે, શારીરિક અને માનસિક ત્રાસની કલમ તમે જોઈ રહ્યા છો 498 ક અને આઈપીસી 306 જે કલમ છે કે જે આત્મહત્યા કોઈ પત્ની કરે તો જેમાં પતિ ફસાય છે. તો એ રીતે આખો એક આ કાયદાનો સકંજો બતાવ્યો છે આ સર્પની રૂપી, જેમાં પતિ ફસાયેલો છે. બધી સ્ત્રીઓ આપણે કન્સિડર કરીએ તો સ્ત્રીઓ ઘરમાં જે પત્ની છે, મમ્મી છે કે બહેન છે, આ બધાની જે તકરાર છે ને એ તકરારની અંદર પુરુષ એ જે આ તમે આ સ્ટીકરમાં જોવો છો તે રીતે પુરુષ એક લોલકની જેમ ડોલ્યા કરે છે. અને આ વસ્તુ સમાજની વાસ્તવિકતા છે, માની શકાય, કેમ કે આપણે કોઈનું પણ બ્લેમ નથી કરતા. બધાની જે મતભેદો ચાલતા હોય છે કે સાસુ, વહુ, નણંદ, દેરાણી, જેઠાણી, ભાભી, એ બધા વચ્ચે જે પણ પત્ની કે બધા વચ્ચે જે પણ મતભેદો થતા હોય છે તેમાં પુરુષ એક લોલકની જેમ ડોલ્યા કરે છે. આ રીતે એટલે જોવા જઈએ તો મુદ્દો તો છે, મુદ્દો સારો એવો છે. અને જે રીતે આ સંસ્થા કામ કરે છે અને જે રીતે લોકો આમાં જોડાયા છે અને મોટી મોટી કક્ષાના લોકો આની અંદર જોડાયેલા છે અત્યારે. એવું નથી કે કોઈ ઘણા બધા પોલીસ કર્મી પણ છે, મેજિસ્ટ્રેટ છે, જજ છે, એવા લોકો પણ આની અંદર જોડાયેલા છે આ સંસ્થાની અંદર. અને ઘણા લોકો આ સંસ્થાનું નામ સાંભળીને હસશે કે એનો મજાક બનાવશે, પણ ખરેખર આ મજાકનો વિષય નથી. ખરેખર એક આ સમસ્યા સામે આવવી જોઈએ. આપણે એવું નથી કહેતા કે મહિલાઓને જે રાઈટ મળ્યા છે તે લઈ લેવા જોઈએ, તે રાઈટ એમની પાસે રાખો, પણ પુરુષો માટે પણ અલગથી કંઈક હક આપવા જોઈએ, તેમનું સાંભળવું જોઈએ. જેમના ઉપર ખોટા કેસ થાય છે, જેમનો સમય બગડે છે આ કેસની પાછળ, તેમના 10 10 15 15 વર્ષ માત્ર કેસ લડવામાં જતા રહે છે અને તેમને ઇકોનોમિકલી ઘણું બધું નુકસાન થાય છે, જેના કારણે તેઓ નોકરી ધંધો નથી કરી શકતા, તેમનું ઘર બરબાદ થઈ જાય છે. તો આ માટે ઘણું બધું કંઈ પણ કરી શકાય છે અને આ સંસ્થા એનું કામ કરે છે અને સરકાર પાસે પણ તે માંગણી કરે છે કે સરકાર પણ આવું કંઈક પણ ચલાવે અને તેમનું સાંભળે અને તે રીતના કાયદા બનાવે. કેમેરા પર્સન રિયા પટેલ અને પ્રશાંત અસદરિયા સાથે મારું નામ છે જયમીન ચાંદેકરા. આપ જોઈ રહ્યા છો Ahmedabad Media અને આવા જ યુનિક સમાચારો અને માહિતી માટે જોતા રહો Ahmedabad Media. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Ground report Ahmedabad media, powered by Hoof ointment, દુખાવાનો સરળ અંત.